નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમેરિકાની સેનાએ એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તાજેતરમાં જ સેનાએ જાહેરાત કરી છે કે હવે ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓને સેવામાં જોડાવાની મંજૂરી આપવામાં આવશે નહીં. આ ઉપરાંત જેન્ડર ચેન્જ માટેની પ્રક્રિયા અને જેન્ડર અફર્મિંગ કેર પણ આપવામાં નહીં આવે. આ જાહેરાત સેનાના સત્તાવાર એક્સ ટ્વિટર એકાઉન્ટ પરથી કરવામાં આવી છે. એક જ દિવસમાં લગભગ દસ હજાર સરકારી કર્મચારીઓની નોકરી ખતમ કરવામાં આવી છે. ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇલોન મસ્કે સાથે મળીને આ નિર્ણય લીધો છે. આ કર્મચારીઓ વિવિધ સરકારી સેવાઓ, જેમ કે જમીન સંરક્ષણ અને નિવૃત્ત સૈનિકોની સંભાળ માટે કામ કરતા હતા. આ પગલું સરકારમાં ખર્ચ ઘટાડવા માટે ભરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. નાસાએ તાજેતરમાં એક મોટું નિવેદન આપ્યું છે. એજન્સી અનુસાર ભારતીય મૂળની અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સ અને તેમના સહયોગી બુચ વિલ્મોર, જે હાલમાં અંતરિક્ષમાં છે, તેમને અગાઉ નક્કી કરાયેલા સમય કરતા વહેલા પરત લાવવામાં આવી શકે છે. તેઓ બોઈંગ સ્ટારલાઇનરના પહેલી પાયલોટ મિશન અંતર્ગત અંતરિક્ષમાં ગયા હતા અને અત્યાર સુધી આઠ મહિના વિતાવી ચૂક્યા છે. તેઓ બાર માર્ચ બે હજાર પચીસના રોજ પરત ફરવાની શક્યતા છે. ચૌદ ફેબ્રુઆરીના રોજ પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતના હરનાઈ જિલ્લામાં એક મોટો બોમ્બ વિસ્ફોટ થયો. મળતી માહિતી અનુસાર આ વિસ્ફોટ એક વાહન પાસે થયો હતો. ચેમ્પિયન્સ ટ્રોફી પહેલા પાકિસ્તાનમાં આતંકી હુમલાની આ ઘટના સામે આવી છે. પાકિસ્તાનમાં હરનાઈ જિલ્લામાં થયેલા વિસ્ફોટમાં અગિયાર લોકોના મોત થયા છે અને છ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસ અને સુરક્ષા એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ઘાયલ લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં કેટલાકની હાલત અતિ ગંભીર છે.